જંભ દૈત્યથી ત્રાસ્યા દેવ, કીધી મહેર તે તાં તતખેવ. વિસ્તારી માયા દિતિ સૂર, ઇન્દ્ર કરે હરણાવ્યો તૂર્ત. દેવી લીલા કઈ કઈ સર્વ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, દત્ત બાવનીમાં આગળ વધતા વધતા હવે આપણે જે પંક્તિ તરફ આવ્યા છે એ જંભ દૈત્યથી ત્રાસ્યા દેવ, કીધી મહેર તે ત્યાં તતખ્યો, વિસ્તારી માયા દિતિસુત, ઇન્દ્ર કરે હણાવ્યો તુર્ત. બાપજીએ આ પ્રસંગ લીધો છે. એટલે આમ તો ભક્ત જે છે, બાપજીએ આખું જે રચના કરી છે એ ભક્ત દત્ત પ્રભુને કહે છે કે ત્યાં આવી આવી લીલા કરી અને તું મને કેમ નથી મદદ કરતો? તો એ લીલાની અંદર પાછો એ ભક્ત એમ કહે છે કે જંભ દૈત્યથી ત્રાસ્યા દેવ. બાપજીએ આ પ્રસંગ લીધો. જંભ નામનો એક દૈત્ય અને એનાથી જ્યારે દેવ લોકો ત્રાસી ગયા ત્યારે દત્ત પ્રભુ પાસે ગયા અને દત્ત પ્રભુને જ્યારે એમણે વિનંતી કરી ત્યારે માયાનો વિસ્તાર કરીને દત્ત પ્રભુએ ઇન્દ્રના હાથે જ આ દિતિ સૂત એટલે દિતિના પુત્રને તે હણ્યો. અને એ તે પાછો ક્યારે? તરત જ કીધી મેર તે ત્યાં તત્ખ્યો, તે તરત જ કૃપા કરી અને પેલાને હણી લીધો. તો પછી અત્યારે હું તને બોલાવું છું તો પ્રભુ તું કેમ આવતો નથી? આ પ્રસંગની હવે આપણે વાત કરીએ. આ જંભ દૈત્ય છે એ જંભ રાક્ષસની બાપજી અહીંયા વાત કરી છે. હવે કથા એવી છે કે કશ્યપ મુનિ જે થઈ ગયા એમની બે પત્ની, અદિતિ અને દિતિ. અદિતિ બહુ ધાર્મિક, શાસ્ત્રોનું જ્ઞાન, એનું પાલન નહીં કરે, નીતિ નિયમોનું પાલન કરે. અને જે દિતિ હતી એ શાસ્ત્રોથી વિમુખ, એનું ખાસ પાલન ના કરે, જે નીતિ નિયમો લખ્યા છે એને માને કે ન પણ માને. એટલે અદિતિના જે પુત્ર થયા એ આદિત્ય કહેવાયા, એ દેવ કહેવાયા. અને જે દિતિના પુત્ર થયા એ દૈત્ય કહેવાયા. એટલે બાપજી અહીં વાપર્યો ને શબ્દ દિતિ સૂત, દિતિના સૂત એટલે સંતાનો, એટલે દિતિ સૂત એટલે દિતિના જે સૂત છે એ સંતાનો એ દૈત્ય કહેવાયા. અને એમનો એ દૈત્ય પૈકીનો એક એ જંભ. હવે આ જંભ દૈત્ય ખૂબ માથાભારે, શક્તિશાળી, એટલે બધાને હેરાન કરતો ફરે અને જ્યાં ને ત્યાં જઈ અને બધાને પકડી લે, યુદ્ધ કરે, જીતી લે.
એમ કરતાં કરતાં એને પોતાની જે શક્તિ હતી એના કારણે એમ થયું કે લાવને હવે સ્વર્ગલોકને હું જીતી લઉં. એટલે એ તો એણે એના સૈન્યને એમ કહ્યું કે ચાલો આપણે સ્વર્ગલોકને જીતી લઈએ. હવે દેવો જ્યાં રહે છે ત્યાં એ સ્વર્ગલોકમાં જવાની એને લાલચ લાગી, એટલે એણે તો પેલા પેલા પોતાના સૈન્યને મોકલ્યું અને એમ કહ્યું કે જાઓ તમે યુદ્ધ કરો. એટલે આ સૈન્યએ જઈ અને દેવલોકની અંદર દેવો સાથે યુદ્ધ કર્યું. પણ દેવો શક્તિશાળી હતા એટલે આ બધા દૈત્યોને મારી મારીને ભગાડ્યા. ભગાડ્યાને દૈત્યો જ્યારે પાછા આવ્યા એટલે જંભને થયું કે હવે તો મારે યુદ્ધમાં ઉતરવું પડશે. એટલે જંભ તરત જ પોતાના આયુધો પોતાને એ લઈ, હથિયાર શસ્ત્રો બધું લઈ અને તૈયાર થયો અને યુદ્ધ ભૂમિમાં ગયો. અને ત્યાં જઈ અને એને હાહાકાર મચાવવા માંડ્યો, દેવોને મારવા માંડ્યા, દેવોનો નાશ કરવા માંડ્યા. એટલે દેવો ભાગ્યા અને ઇન્દ્ર પાસે આવ્યા. એટલે ઇન્દ્ર તરત જ પોતાનો શસ્ત્ર લઈ અને ઐરાવત હાથી ઉપર બેસીને યુદ્ધ ભૂમિમાં પહોંચી ગયો. અને ત્યાં જઈ અને એણે દૈત્યોને માર્યા અને જંભને પણ માર્યો. પણ આ જંભ ગાંઠ્યો જાય એવો નહોતો, મૂર્છા ખાઈને પડ્યો, વળી પાછો બેઠો થયો અને વળી પાછો એણે યુદ્ધ કર્યું. અને એણે હવે એવું યુદ્ધ કર્યું, એટલો હાહાકાર મચાવી દીધો. એની પાસે સૈન્યની સંખ્યા વધારે હતી, એટલો હાહાકાર મચાવી દીધો કે ઇન્દ્ર સહિતના બધા જ દેવો હથિયારો મૂકીને ભાગ્યા અને સ્વર્ગલોક આ જંભ દૈત્યએ પડાવી લીધું અને દેવો ભયના માર્યા જતા રહ્યા અને મેરુ પર્વતની ગુફાની અંદર સંતાઈ ગયા. હવે જુઓ આ આની અંદર કેટલું સરસ આ બધી જ જે વાતો, જે કથાઓ આવે એ અત્યારના પણ સમયની અંદર આપણને એમ લાગે કે એ પ્રમાણે હોય જ. દૈત્ય એટલે અસત્ય, દૈત્ય એટલે અનાચાર. એટલે અસત્ય બોલનાર, અનાચાર, ખોટું કરનારની સાથે આખું ટોળું હોય અને સત્ય બોલનારની સંખ્યા બહુ ઓછી હોય. અને જ્યારે ટોળું સાહેબ ભેગું થાય ને ત્યારે સત્ય બોલનારને હરાવી દે, કમસે કમ એમને ભગાડી દે. સત્ય બોલનારો બિચારો ચૂપ થઈ જાય, એ સત્ય બોલે છે, પણ પેલા દુરાચારી, અનાચારી અને અસત્ય બોલનારા હોય એનું ટોળું એટલું બધું મોટું હોય, એનો ઘોઘાટ એટલો મોટો હોય, એનો અવાજ એટલો મોટો હોય કે સત્ય બોલનારને દબાવી દે. આ આ પૃથ્વી પર જ્યારથી મનુષ્ય દેહ છે ત્યારથી આ ચાલ્યું આવ્યું છે ને આ ચાલ્યું કરવાનું. હવે આ દેવો તો બધા મેરુ પર્વતમાં જઈને ગુફામાં સંતાઈ ગયા છે.
હવે શું થયું કે યજ્ઞનો ભાગ મળે નહીં. યજ્ઞ એટલે આમ તો આપણે અત્યારના સમયમાં કહીએ તો એને કરવેરો, તો એ કશું મળે નહીં, પોતે કેવી રીતે જીવવાનું? પછી નક્કી કર્યું કે હવે ક્યાં જઈએ? તો કે ગુરુ બૃહસ્પતિ પાસે પાસે આપણે જઈએ. અને બધા દેવો અને ઇન્દ્ર ભેગા થઈ અને ગુરુ બૃહસ્પતિ પાસે ગયા. બૃહસ્પતિને વિનંતી કરી કે અમારી તો આ બધી પરિસ્થિતિ છે, અમારું રાજ્ય લઈ લીધું છે, હવે તો અમારે જીવવા માટેના પણ ફાંફા છે. કેવી કેવી વાત આ! આપણે જેમ આગળ કહ્યું કે દિતિના પુત્રો એ દૈત્ય કહેવાય અને અદિતિના પુત્રો એ દેવ કહેવાયા. તો આમ જુઓ તો દેવ અને દૈત્ય એક જ પરિવારના થયા ને. તો એનો એનો બીજો સંદર્ભ જો આપના આજના સમયમાં પણ આપણે લેવા જઈએ ને, તો ઘણી વખત કેટલાક પરિવારની અંદર કેવું હોય કે પરિવારનો એકાદ સભ્ય એટલી બધી મહેનત કરતો હોય, કમાતો હોય, લાવતો હોય અને બધું જ કરતો હોય, અને એકાદ બે સભ્ય બે ત્રણ એવા હોય કે જે મદદ જ ના કરીને પૈસાઓ વાપર્યા જ કરે, ઉલાર્યા જ કરે. એ જે વિચારધારા છે ને, એ પણ દેવ અને દૈત્યની વિચારધારા છે. ઘણા પરિવારમાં આપણે એવું જોતા હોય કે મા બાપ કંટાળી જાય, તો આ વિચારધારા છે એ પણ અહીં આપણને જોવા મળે, એનું દ્રશ્ય આપણને જોવા મળતું એવું લાગે. એટલે હવે આ લોકો ત્યાં ગયા અને ત્યાં જઈ અને જ્યારે બૃહસ્પતિને વાત કરી એટલે બૃહસ્પતિ એમ કહ્યું કે સહ્યાદ્રીની ગિરિમાળાઓની અંદર ભગવાન દત્તાત્રેય બિરાજમાન છે, તમે એમની પાસે જાઓ અને એમની પાસે જશો તો એ તમને કંઈ મદદરૂપ થશે. પણ એક વાત યાદ રાખજો કે તમે ત્યાં જશો એટલે પહેલાં તો એ તમને ધુતકારી દેશે, તમારી સામે જોશે પણ નહીં, તમારી સાથે વાત પણ નહીં કરે, પણ તમે સતત ત્યાં લાગી રહેજો, એની સેવા કરજો, જે દેખાય એવી સેવા કરજો. અને એમ કરી અને જ્યારે રીઝશે ત્યારે તમને જે વરદાન માગવાનું કે તમે માગી લેજો, તમારા પ્રશ્ન રજૂ કરજો. એટલે બધા દેવો તો નીકળ્યા છે અને સહ્યાદ્રીની ગિરિમાળામાં પહોંચ્યા છે. સહ્યાદ્રીમાં પહોંચ્યા ત્યાં ભગવાન દત્તાત્રેય બિરાજમાન છે, બેઠેલા છે. ભગવાન દત્તાત્રેય જોયા તો દિગંબર અવસ્થાની અંદર છે, હાથ એકદમ લાંબા અજાન બાહુ છે, મોટી આંખો છે, ચહેરા ઉપર તેજ છે. અને ભગવાને જોઈ લીધું કે આ લોકો આવે છે, આ દેવો અહીં આવે છે, એટલે ભગવાને લીલા કરી અને માયાની શક્તિથી એક સ્ત્રી પોતે બનાવીને પોતાની જોડે બેસી ગઈ.
એટલે આ દેવો ત્યાં ગયા એટલે દત્ત પ્રભુ તો એમની સામે જોતી જ જોતા જ નથી. ભગવાન ઊભા થાય એટલે દેવો ઊભા થાય, ભગવાન ચાલે તો દેવો ચાલે, ભગવાન ઊભા રહે કે બેસી જાય તો એ લોકો બેસી જાય. ઘણો લાંબો સમય થયો. દેવોએ ત્યાં કચરો પણ વાળવા માંડ્યો, સફાઈ પણ કરવા માંડી. ભગવાન દત્તાત્રેય પરીક્ષા કરે છે અને આપણે બધા જ દ્રષ્ટાંતમાં જોયું કે દત્ત પ્રભુ એમને એમ નથી રીઝતા, પણ જ્યારે રીઝે ને તો પેલા સહસ્ત્રાર્જુનની વાત યાદ આવે કે દીધી રિદ્ધિ સિદ્ધિ અપાર. રિદ્ધિને સિદ્ધિ આપી અને પાછા અંતે મુક્તિ મહાપદ સાધ, અને મુક્તિ પણ આપે, મુક્તિને ભુક્તિ આપે એ દત્ત પ્રભુ. અને પછી જ્યારે એમની એક નિષ્ઠ શ્રદ્ધા જોઈ એટલે ભગવાન દત્તાત્રેયે કહ્યું કે દેવો, તમે આ સ્વર્ગલોક છોડીને મારી પાસે શા માટે આવ્યા છો? જાઓ ત્યાં જઈને આનંદ કરો, મજા કરો. એટલે દેવો કહે કે પ્રભુ, શા માટે તમે અમારી મશ્કરી કરો છો? તમે તો બધી જ વાત જાણો છો, બધી વાતથી આપ વાકેફ છો. તે કે બોલો, તમારે શું જોઈએ છે? એટલે એમણે આખી વાત કરી કે આ જંભ દૈત્ય છે, એણે અમારું બધું પડાવી લીધું છે, અમારે રહેવા માટે સ્થાન પણ નથી રહ્યું, આ ગુફામાં પડ્યા રહીએ છીએ. એટલે દત્ત પ્રભુએ એમ કહ્યું કે યુદ્ધ તો તમારે જ કરવું પડશે. એક કામ કરો, તમે બધા દેવ મળીને પાછા જાઓ અને એ જંભ દૈત્ય અને એની સેના ઉપર તમે હુમલો કરો અને લડતા લડતા એને મારા સુધી લઈ આવો, અને પછી જે કંઈ કરવાનું છે હું કરીશ. દેવોને હિંમત આપી એટલે દેવો તો તૈયાર થયા. તૈયાર થઈ અને યુદ્ધ કરવા માટે ગયા અને જ્યાં ત્યાં ગયા અને યુદ્ધની શરૂઆત થઈ એટલે જંભ દૈત્ય અને એની સાથેની બધી દાનવોની સેના હથિયારો લઈ અને તૂટી પડી. દેવો ઉપર એટલો મોટો હુમલો કર્યો કે દેવોને મારવા માંડ્યા. દેવો ગભરાયા અને દોડતા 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 દત્ત પ્રભુ પાસે દોડી આવ્યા. દત્ત પ્રભુ જ્યાં બેઠા હતા ત્યાં આવીને પાછળ સંતાઈ ગયા અને એ જ સમયે દત્ત પ્રભુએ ત્યાં પેલી માયારૂપી એક સ્ત્રી ઊભી કરી અને એને પોતાની જોડે બેસાડી દીધી. દૈત્યો આ દોડતા દોડતા આવી રહ્યા છે. આ બધા દેવો દત્ત પ્રભુની પાછળ આવીને જાણે સંતાઈ ગયા છે કે પ્રભુ અમારી રક્ષા કરો, રક્ષા કરો. અને જે માયારૂપી જે સ્ત્રી હતી એ સ્ત્રીએ ત્યાં સુંદર ગાન કરવા માંડ્યું. ખૂબ સુંદર સ્ત્રી છે, સરસ આંખો છે, એનું સુંદર શરીર છે, મૌન મન મોહિત કરી લે એવી સ્ત્રી. એ જોઈ એટલે આ દૈત્યો એને જોઈ અને એમણે જે દેવોની પાછળ દોડવાનું હતું, દેવોને જે મારવાના હતા, એ વાત આખી વિસરાઈ ગઈ.
અને આ સ્ત્રીના મોહની અંદર એ ફસાઈ ગયા. એટલે દોડતા દોડતા ત્યાં આવ્યા અને આ સ્ત્રીને ઉચકી લીધી અને પાલખીની અંદર નાખી અને પોતાના માથે મૂકી અને આ દૈત્યો દોડવા માંડ્યા. એ જેવા દોડવા માંડ્યા એટલે પછી ત્યાં દત્ત ભગવાને આ દેવોને કહ્યું કે હવે તમે ઉપડો અને જઈ અને આ દૈત્યો છે, આ દાનવો છે, એની ઉપર તમે હુમલો કરો, કારણ કે આ જે માયારૂપી સ્ત્રીનું જે મેં રચના કરી છે એ સ્ત્રીના સ્પર્શથી એ લોકો નિસ્તેજ થઈ ગયા છે, એમની તાકાત બધી જતી રહી છે, એ એની અંદર કામાંધ થઈ ગયા છે. એટલા માટે તમે જાઓ અને એ લોકો પર હુમલો કરો. આ દાનવોના તો મનમાં હવે રાજ્ય અને યુદ્ધ તો ભૂલાઈ ગયું છે, એ આ સ્ત્રીની અંદર મોહિત થઈ ગયા છે. અને તે વખતે દેવોએ જઈને એની ઉપર હુમલો કર્યો. અને આ સ્ત્રી કોણ? એ તો અનઘા છે, એ તો લક્ષ્મી સ્વરૂપા છે. એટલે એ માયારૂપી સ્ત્રી તરત જ જેવો આ લોકોએ હુમલો કર્યો તેવો જ આ દૈત્ય ઉપર માથામાં જોરથી એમની ઉપર માર મારીને એ ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા અને દત્તપ્રભુ પાસે આવીને બેસી ગયા. યુદ્ધ થયું અને એની અંદર દૈત્યો હારી ગયા, દેવો જીતી ગયા અને દેવોએ પરત આવ્યા અને દત્ત પ્રભુને વંદન કર્યા કે હે દેવ, આપની કૃપાથી, આપની દયાથી અમે આ યુદ્ધ જીતી ગયા અને અમને અમારું ગુમાવેલું રાજ્ય એ પરત મળી ગયું. જુઓ સાહેબ, આપણી પાસે નવી વસ્તુ ન આવે ને તો જેટલું દુઃખ ના લાગે એટલું આપણી વસ્તુ ખોવાઈ જાય, પડી જાય, કાં તો કોઈ ખૂંચવી લે, કાં તો જતી રહે, ત્યારે દુઃખ વધારે થાય. અને જતી રહેલી વસ્તુ જ્યારે આપણને પરત મળે તો એનો આનંદ નવી મળેલી વસ્તુ કરતાં પણ અનહદ હોય. આવીને પ્રભુને બાપ દત્ત પ્રભુને વંદન કરે છે. દત્ત પ્રભુ પાછા એમ કે છે, અરે તમારો તો ઉપકાર હું કેવી રીતે ભૂલી શકું કે આ મારી સ્ત્રીને એ લોકો લઈ ગયા હતા, તમે છોડાવી લાયા. એટલે કે પ્રભુ આપ મશ્કરી ના કરો, આપ તો જ્ઞાનના દેવ છો, આપે જ અમને શક્તિ આપી અને આપે જ અમને જીવાડી છે. ત્યારે પ્રભુએ કહ્યું કે કંઈ નહીં, હવે તમે જાઓ, મારા ભક્તને કોઈ વસ્તુની ક્યારેય કમી નથી રહેતી, અને એટલે જાઓ અને શાંતિથી રાજ કરો અને સ્વર્ગનું સુખ ભોગવો.
આ જુઓ, દત્ત પ્રભુએ યુદ્ધ નથી કર્યું. જે આપણે ભગવાનના જે અવતાર થયા એ અવતારની અંદર મુખ્ય બાબત આ જ છે કે ભગવાન દત્તાત્રેય એ ગુરુ દત્તાત્રેય એટલા માટે છે કે એ જ્ઞાનના દેવ છે અને એમણે ક્યારેય યુદ્ધ નથી કર્યું, એમણે જ્ઞાન વાપર્યું છે. અહીં શરણે આવેલાને બચાવવા માટે એ ત્રિશૂળ લઈને દોડ્યા નથી, પણ એમણે જ્ઞાન આપ્યું અને એ જ્ઞાનથી એમ કે તમારું યુદ્ધ તો તમારે જ લડવું પડે. આપણે કોઈ પણ મુશ્કેલીમાં હોય તો આપણે બેસી જઈએ કે ભગવાન હવે જે કરે એ બરાબર છે, એવું ના હોય. યુદ્ધમાં તો આપણે જ જવું પડે, આપણા વતી કોઈ યુદ્ધ શા માટે લડી શકે? પણ એ યુદ્ધમાં આપણને બુદ્ધિ, આપણને શક્તિ, એ બધું જો આપણામાં શ્રદ્ધા હોય તો આપણો દેવ બેઠા બેઠા આપણને આપે. એ વાત અહીં કહેવામાં આવી છે. બીજી વાત કે બાપજીએ ભજનમાં લખ્યું છે એ પ્રમાણે બાપજીએ જે જંભ દૈત્ય છે એને કામ સાથે સરખાવ્યો છે. કામદેવ, કામ. માણસ જ્યારે વ્યક્તિ કામાંધ થઈ જાય, કામની અંદર અંધ થઈ જાય, તે સમયે પોતાની બધી જ વસ્તુ ગુમાવી દે. પોતાની જાહો જલાલીને એ બધું હોય, એ કામની અંદર જ્યારે અંધ થઈને વ્યસ્ત થઈ જાય ત્યારે ધીરે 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 બધું જ એનું જતું રહે. તો બાપજીએ એ કહ્યું કે એનાથી ચેતીને ચાલવાનું છે. લક્ષ્યની પ્રાપ્તિ માટે તમારે લક્ષ્ય તરફ જ ધ્યાન હોવું જોઈએ. જો લક્ષ્ય તરફ આપણે જતા હોય અને એની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આવા બધા જે હર્ડલ્સ છે, આવા બધા જે વિઘ્નો છે એ આવે તો એને ખસેડતા ખસેડતા જવું પડે. અને કામ તો માયા છે, એ માયાની અંદર જો તમે ફસાઈ ગયા તો તમે તમારા લક્ષ્ય સુધી પહોંચી નહીં શકો. આ વાત કરવાનું કારણ આ બાપજી આ દ્રષ્ટાંત એટલા માટે જ આપેલું છે કે આપણે આ વાત કરવાનું કારણ એટલા માટે લાગે કે ઘણી વખત આપણે નથી જોતા કે આજના યુવાન ક્યાંક ભણવા માટે ગયા હોય, પરદેશ ગયા હોય કે બીજે જગ્યાએ પોતાના સ્થાનથી બીજે સ્થાને ગયા હોય, નોકરીની શોધ માટે ગયા હોય અને ત્યાં ગયા હોય તો યુવાન કે યુવતી એ પોતાનું જે ભણવાનું કે નોકરીનું જે મેળવવાનું કામ છે એ ભૂલી જાય અને ક્યાંક કોઈક એવી જગ્યાએ ફસાઈ જાય કે પોતાના લક્ષ્યથી એ હટી જાય અને એવા બધી મુશ્કેલીમાં આવે કે જીવનભર એ પ્રગતિ કરી ના શકે. એ અહીં બાપજી કહે છે. આ બધા દ્રષ્ટાંતો, આ બધી દત્તપ્રભુની વાતો એ બધી શ્રદ્ધા ઉત્પન્ન કરવા માટે છે, શ્રદ્ધા ટકાવવા માટે છે.
શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં ફેર છે. એની વચ્ચે આપણે જોઈએ તો અનવિઝિબલ, જે જોઈ ન શકાય, આપણે દ્રશ્ય જોઈ ન શકાય એવો નાનો સરખો પડદો છે. દત્તબાવનીની અંદર ધારો કે આપણે જ્યારે વાત કરીએ છીએ કે ત્રણેય દેવ સાધુના રૂપમાં આવ્યા, માતા અનસુયા પાસે ભિક્ષા માગી, કે વિષ્ણુ શર્માના ત્યાં પણ પ્રભુ ત્યાં બ્રાહ્મણ સ્વરૂપે આવ્યા કે સાધુ સ્વરૂપે આવ્યા, એ બધી જ્યારે વાતો આપણે કરીએ છીએ ને તો એ અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી, પણ આપણને પણ ખબર હોવી જોઈએ કે કયા સાધુને આપણે પોતાના ઘર સુધી બોલાવી શકાય, કયા સાધુને ઘરની અંદર આપણે એન્ટ્રી આપી શકાય. એ જો આપણને સમજ ના હોય ને એકદમ આંધળું જ ધારો કે આપણે એનું અનુકરણ કરવા જઈએ તો આપણે ફસાઈ પણ જઈએ. આજે એવા ઘણા બધા દાખલા બનતા હોય છે સમાજની અંદર કે સાધુના વેશની અંદર કોઈ આવ્યા અને પછી કંઈ ને કંઈ પેલી ભસ્મ ઉડારી અને સંમોહિત કરી નાખીને સંમોહિત કરી અને બહેનોને એમ કે કે તારા દાગીના છે પોટલી વાળીને મૂકી રાખો છો, એકના ડબલ થઈ જશે, અને પેલા બેન આપી દે અને પછીથી બીજે દિવસે ખોલો તો પથરા નીકળે ને એ ચોરી કરીને લૂંટફાટ કરીને જતા રહે. રસ્તામાં પણ તમને એવા કેટલાય સાધુ મળી જાય કે માથે હાથ દે, હિપ્નોટાઇઝ કરે, કાં તો એવી રીતે ભૂરખી નાખી દે કે આપણે એની જ વાત કરીએ અને તમારા ખિસ્સામાં જે કંઈ હોય બધું આપી દઈએ. એ બધી વસ્તુથી પણ ચેતવાનું છે. જે આપણા જાણીતા સંત સાધુ હોય એની ઉપર જ ભરોસો કરવાનો છે, નહીં તો તો આજે છેતરાવાનું થાય. આજે નહીં, આ યુગની પણ વાત નથી. રાવણના યુગ, રામાયણના યુગની અંદર પણ આપણે વિચારીએ તો જુઓ ને, સીતા માતા જેવાને એમને છેતરવા માટે રાવણ જેવા એ પણ સાધુનું રૂપ ધર્યું હતું. એટલે આ પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવી છે. તો એની અંદર આપણી શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વચ્ચે એક ભેદરેખા આપણે જ દોરવાની છે. તો આજે આ બધી આપણે જુદી જુદી વાત કરી. જંભ દૈત્યથી ત્રાસ્યા દેવ, કીધી મહેર તે ત્યાં તત્ખેવ, તે તરત જ કૃપા કરી. વિસ્તારી માયા દીતિ સુત, તે માયા વિસ્તારી દીધી. દીતિના સુત દીતિ સુત ઇન્દ્ર કરે હણાવ્યો તુર, ઇન્દ્રના હાથથી તે એ દીતિના સુત એટલે દીતિના પુત્રને તરત જ હણાવી દીધો. એની આજે વાત કરી. ફરી મળીશું ત્યારે વળી પાછા આગળની પંક્તિ તરફ જઈશું. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. નર્મદે હર.
અવકાશે નિત્ય નિયમ તને કદી નરંજે.
મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અનેક રૂપે જ અભંગ ભજતા નડે ન માયા રંગ. સહસ્ત્ર નામે નામી એક દત્ત દિગંબર અસંગ છે.
વધુમાં વધુ ભક્તો સુધી આપની આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો.
વંદું તુજને વારંવાર.
બધાને મારા ગુરુદેવ દત્ત.
વેદ શ્વાસ તારા નિર્ધાર, થાકે વર્ણવતા જ્યાં શેષ. કોણ રા કહું બહુકૃત વેશ, અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર. સુણી હશે તે ખાશે માર, તપસી તત્વમસી દેવ. બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ.